નખત્રાણામાં રાવણ દહન કાર્યક્રમ યોજાયો. નખત્રાણામાં હજારોની જનમેદની વચ્ચે જય જય શ્રી રામના નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. છેલ્લા 40 વર્ષથી યોજાતા રાવણ દહનનો કાર્યક્રમ નખત્રાણા વથાણ ચોક ખાતે નખત્રાણા જય માતાજી ગ્રુપ, વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ તેમજ નવાવાસ પાટીદાર યુવક મંડળના સંયુક્ત ઉપક્રમે યોજાયો હતો. રાવણ દહન પૂર્વે શંકર વિજય સો મિલ ખાતેથી નીકળેલી શોભાયાત્રામાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. રામ, લક્ષ્મણ, જાનકી તેમજ હનુમાનજીની વેશભૂષા સાથે નીકળેલી શોભાયાત્રાએ નગરજનોમાં જબરું આકર્ષણ જમાવ્યું. વથાણ ચોક ખાતે હજારોની સંખ્યામાં નગરજનો એકત્રિત થયા હતા. રામના પાત્રમાં રહેલા દેવ્યાંશ માપાણી દ્વારા તીર ચલાવી રાવણના પૂતળાનું દહન કરાયું ત્યારે વાતાવરણ જય જય શ્રી રામના નારાથી ગુંજી ઉઠ્યું હતું. દર વર્ષે યોજાતા રાવણ દહન કાર્યક્રમમાં જય માતાજી ગ્રુપના અગ્રણીઓ સર્વશ્રી ડાયાભાઈ સેંગાણી, શ્રી ચંદુભાઈ રૈયાણી, શ્રી પિયુષભાઈ રૈયાણી, શ્રી લાલજીભાઈ રામાણી, શ્રી ચંદનસિંહ રાઠોડ, શ્રી જીતુભા જાડેજા, શ્રી ઝવેરભાઈ કેશરાણી, શ્રી કાંતિભાઈ નાથાણી, શ્રી દિનેશભાઈ નાથાણી, શ્રી હરિભાઈ લુહાર સહિતનાઓ સહયોગી રહ્યા હતા. અહેવાલ મહેશ એલ સોની, નખત્રાણા દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.